કેમ આમથી?
જ આવે ને તાર.
વનિતા વિશ્રામનો મેળો આમ કહેતા હતા.
વનિતા વિશ્રામનો મેળો આમથી આવે ને.
લઈ લેવો.
મેળામાં જવાનું કે આપણે પેલામાં જવાનું?
તમે મેળામાં કરતા હતા.
મોલમાં કે આવે?
તો પછી મોલમાં બે રાઈડ હોય, 50 રૂપિયા વાળી પેલી ગાડીમાં બેહારીને પાછા. તો પહેલાથી ના. હાય, આજે ક્યાં આવ્યા તમે લોકો? મોલમાં ફરવા. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આજે રવિવાર છોકરાઓને લઈને અમે નીકળી ગયા છે બહાર ફરવા માટે. તો જો અહીંયા આવીને પહેલાં નાસ્તાનું કર છે, mayank નાસ્તો લેવા માટે ગયા છે ને અહીંયાનું અત્યારે અહીંયા આવે છે રાહુલ રાજ મોલમાં જવાનું છે. તો પહેલાં આપણે નાસ્તા પેટ પૂજા કરી લઈએ, પછી પાછું છોકરાઓને લઈને ફરવા માટે જઈશું. તો mayank નાસ્તો લેવા ગયા છે હજુ. જો એ લેવા ગયા છે અહીંયાના ફેમસ વડાપાઉં. અમે કેટલા વખતથી ટ્રાય કરતા હતા પણ ત્યાં ટાઈમ હતો નહીં જવા માટેનો, તો આજે ફાઇનલી ટાઈમ મળી ગયો છે. એટલે પહેલાં આપણે પેટ પૂજા કરી લઈએ, પછી આપણે છોકરાઓ સાથે મોલમાં ફરવા માટે જઈએ. કેમ દોસ્તો? તું શું કરવાની મોલમાં જઈને?
મેં રાઈડ્સમાં બેસવાની.
રાઇડ્સમાં બેહવાની ફાઇનલી. ભાઈ તું શું કરવાનું?
મેં બાઈક ચલાવવા.
બાઈક.
બાઈક તો આવડતી હશે એને. આવડી ગઈ છે.
જો જો બંને જણા પાછા લડવાનું ચાલુ કરી દીધું છે. જો જો
લે. હવે મારે છે. લે.
લડો લડો, અંદરથી રહેતું.
દીદીને કાકા.
જો
મારી તો બતાવું પાછું. પાછું માર.
mayankને બહુ વાર લાગે છે હજુ નાસ્તો લાવતા.
માર મારે
તો ગાઈઝ જો mayank vada pav લઈને આવી ગયા છે.
બોલ હવે.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારો નાસ્તો આવી ગયો છે, વડાપાઉં.
બંધ કર્યું.
વડાપાઉં એક નંબર છે ને અહીંયાના ફેમસ એવા વડાપાઉં છે.
મારું નવું બેટ બગાડ્યું.
ક્યાં બગ?
મેં અહીંયા.
કઈ કર દે. જો નાસ્તા પાણી કરીને ફાઇનલી આપણે આવી ગયા છે પીવીઆર મોલ. હવે છોકરાઓને બેસાડશું, જોઈએ હવે અંદરથી આપણે.
આ વસ્તુ પાછી શું કરવું? ચલો.
જાય ત્રણ જણા છે ને, બાપ દીકરો ત્રણ જણા રખડે જો. તો ફાઇનલી આપણે આવી ગયા છે છોકરાઓને લઈને પ્લે ઝોનમાં. જો તો અંદર આપણે જોઈએ કે હવે છોકરાઓને રાઈડ કઈ કઈ છે, સોરી, અંદર એક્ટિવિટી કઈ કઈ છે. પ્લે ગેમ ઝોન છે. હાય હાય, તમે ગઈ વખતે પેલું લીધેલું હતું તો વરા થઈ ગયું.
વરસ લગીનું હોય.
તો ગાઈસ, જો અહીંયા કેટલું ફાઇન ફાઇન છે, નાના છોકરાઓનું છે.
તું લાવવાની કેમ?
આ તો પેલું છે. ગાઈસ, જો આ બહુ મસ્ત મજાની ગેમ છે એરિયા.
આમાં કેવી રીતના છે હે મેડમ? પૈસા કેટલા? 200 રૂપિયા. ચાલે.
જ્યાં નાના છોકરાઓ માટે છે. ફાઇનલી બેસી ગયો છે. એને રમતા આવડતું નથી, ટ્રાય કરે છે. હે ને? બાય બાય. આ રિવર્સ ને એ છે. જો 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 જો. હે દ્વિજ.
તને આવડે છે? એને એમાં બેસવાનું નથી, એમાં એને બેસવાનું નથી. એના પપ્પા અહીંયા ટિકિટ લે છે. તો બેસે ને એમાં આપણને મળે એ ટેડી આપણું. પછી ટ્રાય કરવો પડે, કરવો છે. ચાલ ચાલ આપણે અહીંયા આટો મારી દસો અહીંયા
એ ભાઈ રમવાનું છે. બે ઓલું કરીને જવા દો ને, નીચે અડાડીને ચાલુ થઈ જાય. કાર્ડ અડાડીને ચાલુ થઈ જાય.
આમ ખાલી એટલું અડાડી, આમ અડાડશો તો ચાલુ થઈ જાય.
કરવાનું હું એ જ ખબર નહીં પેલા.
કરવાનો.
આયરો આનાથી આયરો આ નીચે ઉપર નીચે કરવાનો છે.
ઢીંગલો પકડવાનો.
આ ઢીંગલો પકડવાનો છે.
અરે બેન, અહીંયા
બોલાય ને મેડમ.
દ્વિજ, તો આપણે ટ્રાય કરીએ છીએ. આયરું આ છે એલ્ફિન કપડો, સોરી, નામ એલ્ફિન લખેલું.
એક જ ચાન્સ આવે.
એક જ ચાર્જ 50 રૂપિયા. કેવી રીતના કરવાનું?
ઉપેડ, સોરી, ઉપેડ.
કોઈ બી ટેટીને સેટ કરવાનું, નીચે લાવવાનું ત્યારે આ દબાવવાનું, પકડે ને આ બાજુ લઈ જાય તો તમારું. એક જ ચાન્સ આવે. પકડીને લઈ જાય તો તમારું, નહીં તો નહીં મળે.
કેટલી મિનિટ?
40 સેકન્ડ તમને મળશે. આ દબાવી આપો ને એટલે.
આ કરવાનું છે.
એ નહીં કરાય, ચાલ આમાં નહીં
આમાં
નહીં થાય, ચાલ.
ટ્રાય તો કરો.
નહીં થાય ભાઈ, એ ખબર જ છે.
mayank અગાઉથી હારી ગયા હો ભાઈ. mayank, આ mayank અગાઉથી તમે હારી ગયા. તો mayank એમને જ હારી ગયા કે એનાથી નહીં થશે.
તાર બેહવાનું
નહીં. તો હવે જો એ લોકો બે જણા, ત્રણ જણા જાય છે કારમાં, બમ્પર કાર.
થોડીક વાર રહીને પછી ચેન્જ કરીએ.
તો જો હવે એ ત્રણ જણા હવે એન્જોય કરે છે. ખબર નહીં, જો દ્રષ્ટિ અત્યારે નહીં, પહેલા દ્વિજનો વારો, પછી થોડી વાર એને ચેન્જ કરશે, દ્રષ્ટિનો વારો.
કશા જતી નહીં. જો હવે દ્વિજનો વારો પતી ગયો, હવે દ્રષ્ટિનો વારો. જો હવે દ્વિજ આ રાઇડ્સમાં બેઠો છે, એને ફાવતું નથી બટ બેહી ગયા છે દ્વિજભાઈ અમારા. જો દ્વિજને ફાવતું નથી એટલે mayank પણ બેહી ગયા છે. ફ્રેન્ડ્સ, અહીંયા બહુ બધી ગેમ્સ છે બટ છોકરાઓને ફાવે એવી ના. અમારા છોકરાઓ નાના છે એટલે એ લોકોને બહુ ફાવે એવી નથી ને અમને થોડી ખબર પડે એવી નથી એમાં છોકરાઓને. એટલે તો અહીંયા નાના નાના છોકરાઓને રમવાની સારી અને ખૂબ જ એવી સરસ મજાની ગેમ છે, પૈસા વસૂલ છે. બટ અમારા છોકરાઓ નાના છે એટલે, હા બેન, અમારા છોકરા નાના છે હજુ એટલે એ લોકોને અમુક ગેમમાં ખબર નથી પડતી ને અમુક ગેમ્સમાં એ લોકોના પગ પહોંચતા નથી.
મેડમ તો કે પતી ગયું.
પતી જ ગયું હોય ને, ટાઈમ આઉટ લખેલો જ છે. જો અહીંયા સરસ મજાની ઇયરિંગ્સ ને એવું બધું બી છે. મસ્ત છે.
mayank હોય એ ભયું ને બેસવાનું કવર.
કવર લેવું છે.
ચલો ને. તો ચલો, આપણે કવર લેવાનું છે, તો કવર જોવા જઈએ પહેલાં તો.
150 में ऐसा 200.
નીચેથી રાખ. ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે કવર લઈ લીધું છે, ન્યૂ કવર. તો જો આપણો મોબાઈલનો ન્યૂ લુક કેવો લાગે છે. તો ત્યાં બ્યુટીફુલ બ્યુટીફુલ બહુ મસ્ત મસ્ત કવર હતા, બટ મને આ જ કલર ગમ્યો, આ જ. તો હવે જો છોકરાઓને પણ હવે ક્યારના અહીંયા એમના ગાડીમાં બેસાડવાના છે, તો આપણે ગાડીમાં બેસાડીએ છીએ. હવે ત્યારના છોકરાઓ અહીંયા વેઇટ કરે છે. એમની થાર ખબર નહીં ક્યાં વહી ગઈ. થાર ક્યાં ગઈ? તો હવે એમની થાર આવે ત્યાં સુધી આપણે વેઇટ કરીએ અહીંયા. ઉપર પ્લે ઝોનમાં તો આપણે રમીને આવી ગયા, ખરીદી પણ કરી લીધી. mayankને થોડા ઘણાની પૈસાની ચોટાડી, થોડી ઘણી ઉડાડી. કેટલા ઉડ્યા?
હજી હિસાબ નથી.
આપણે કવરથી મુહૂર્ત કર્યું છે ને છોકરાઓએ પ્લે ઝોનમાં ગેમ રમીને મુહૂર્ત કર્યું છે, એટલે mayankના થોડા ઘણા ગયા આજે.
એક એક લઈ લઈએ, પેલા કે બે રાઉન્ડ આવી રીતના મરાઈ દે.
ચાલે ચાલે.
પાછળ કઈ મારવાના એ કઈ કરવાના નથી.
તો જો હવે મારા છોકરાઓની થાર પણ આવી ગઈ છે, તો હવે એ લોકોને બેસાડીને આપણે એ લોકોને એન્જોય કરાવીએ. એ જો અમારો દ્વિજ જો, પણ દીદીને ઉતારવા તો દે બેટા,
ઉભો રે, આખા ગામની ઉતાવળ તારા.
દીદીને ઉતારવા દે.
જઈ જા.
જો અમાર તો જો અમારા ભાઈ દ્વિજનો ટર્ન આવી પણ ગયો છે.
બસ તારા બે હો.
હવે દ્રષ્ટિનો ટર્ન, દ્વિજનો ટર્ન પતી ગયો છે. દ્વિજ, કેવું મજા આવી? હે, હજુ બેસવાનો? એક જ વાર બેસાડ્યો. ઓ, એટલું બધું લાંબુ ન હોય, એટલું બધું લાંબુ નહીં હોય, એ વસ્તુ ખોટી પડે. જો હવે દ્રષ્ટિનો ટર્ન છે, દ્વિજનો ટર્ન પતી ગયો.
બાય દોસ્તો. તમે કાર લઈ લો, દર રવિવાર છે ને એટલે આપણે અડધી રાત ડુમસ ચાલુ જવાનું, એમાં 5,000 વસૂલ થઈ જાય.
આ લઈને આવતું રહેવાનું.
દર રવિવાર જ લાવવાનું.
છેલ્લે આવે આવતા વખતે.
ગાડીના ભાવ પણ એટલા બધા છે, ટિકિટના ભાવ પણ એટલા બધા છે.
પેલા
80 80, પહેલા 50 હતા, અત્યારે 80 80 રૂપિયા ભાવ છે. એના કરતાં તો 15,000 રૂપિયા ખર્ચીને એક નવી ગાડી લઈ લેવાય. શું કેવું ફ્રેન્ડ્સ, તમારું શું કેવું છે? જરા કોમેન્ટ કરજો. આમાં mayank તો વિચારે જ છે લેવાનું. mayank વિચારે છે ને લેવાનું,
હા, લઈ જ લેવી ને, ઓરિજિનલ જ લેવાનું, ડુપ્લિકેટ.
પછી ડુમસ વયા જવાનું, દર રવિવારે ડુમસ લઈ જવાની, એના 5,000 આપણે વસૂલ, 15,000ની જે ગાડી આવે એના વસૂલ થઈ જાય.
આ બોડી બિલ્ડર
હા, જો અમારે દ્વિજને બોડી આવી જ બનાવવાની, નો બને, દ્વિજની બોડી આવી નો બને. જો આ જો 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 છોકરીઓને લાઈન મારે, જો આ છોકરીઓને લાઈન મારે. એ મારા માટે ટી શર્ટ હોતે છે તો એને મળતું નથી. ને બહુ મસ્ત બનાવ્યું છે હેન્ડ. દિવાળીની લાઇટિંગો કેટલી મસ્ત મસ્ત કરેલી છે.
આવી ગયો, ચલ.
જો આમાં દ્રષ્ટિ પણ આવી ગઈ. ચલો, ગાડી પાર્કિંગમાં પાર્ક થઈ ગઈ છે. શું છે? ચલો ચાલ ચાલ ચાલ, let's go. ના ના ના, એ નહીં હોય. ચાલ, આઈસ્ક્રીમ ખાવાના, ચાલ ચાલ ચાલ. તો ફાઇનલી જો છોકરાઓને તો પતી ગયું છે, હવે આઈસ્ક્રીમ ખાઈ લઈએ આપણે ફટાફટ. અહીંયાની આઈસ્ક્રીમ બહુ જ ભાવે છે અમને. જો અલગ અલગ ફ્લેવર છે.
એક ચોકલેટ,
એક વેનીલા. તૈયાર જ છે.
દો चाहिए, દો, એક ચોકલેટ એક વેનીલા.
અલગ અલગ ફ્લેવરની છે. Chocolate, strawberry, vanilla, dark chocolate.
મારે જ ઉભો રે ના, ચોકલેટ ના બંને લીધે.
વેનીલા તૈયાર થઈ ગઈ આપણી.
ચોકલેટ બોલા, ચોકલેટ, એક ચોકલેટ. અચ્છા એસા હે. આ ચોકલેટ કરે છે, પણ કરે છે અંકલ, આ જો કરી જો, બસ જોઈ લે બસ. इसमें तो डालो ये બસ. આ પર કોનમાં આવે
મને તો આપો.
લે.
દસ્ટુ આપતો બેટા ગોગલ.
આ એકલો કોણ કે છે? આવો એકલો કોણ હે? કેવું કોણ? ખાલી કોણ ના, ખાલી કોણ ના પૈસા. લે જી,
મને તો જ્યાં દ્રષ્ટિ એકલી એકલી ખાય, મને નહીં આપતી. દસ્ટુ જા ચોકલેટ કોણ
આ તો ખરો આઈસ્ક્રીમ છે.
છે દસ્ટુ, મને આપજે પાછી.
જો આમાં કેટલા, જો પેલો રસ્તો દેખાય, જોઈ લે, એ રીતના છે. ચાલશે તને? જો પેલો રસ્તો જાય છે. એવું નહીં કરવાનું, પપ્પાને આપવાનું.
છે આઈસ્ક્રીમ મસ્ત. ગાડી આવી. તો અહીંયા છોકરાઓની ટ્રેન પણ મસ્ત છે.
એટલે એકલો કોણ?
આમાં બેહાયો, મજા આવે.
કોણ એકલો?
તો આઈસ્ક્રીમ મને આપી દે. જા જો આજો દસ્ટુ ભાઈ, એ દસ્ટુ મને તો આપ. દ્રષ્ટિને આઈસ્ક્રીમ બહુ ભાવે તો મને પણ નહીં આપતી. જો તમે અહીંયા બેસી જાઓ. હે, અહીંયાની પાસે જતા નહીં હો. કેટલું ખાહે, કેટલું ખાહે? તો ફ્રેન્ડ્સ, જો આ છે નાઇટનો લુક, એ પણ એન્ટ્રી લુક છે. અહીંયાથી એન્ટર થવાનું છે. બહારનો લુક કેવો ફાઇન દેખાય છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો છોકરાઓને પણ એન્જોય કરાવી લીધું છે, સાથે સાથે આપણે પણ આપણા મોબાઈલનું નવું કવર પણ લઈ લીધું છે. તો આપણે તો એન્જોય કરી જ લીધું. તો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, બટ ઘરે જમવાનું છે નહીં. મમ્મીને કોલ કરીને ના પાડેલી હતી, એટલે રસ્તામાં આપણે જમી લેશું. જમવામાં જસ્ટ પાણીપુરી ખાવાની છે. કેટલા દિવસથી ગામ ગયા હતા એટલે ગામડે પાણીપુરી ખાધી નહોતી, એટલે આજે આપણે અહીંયા સુરતની પાણીપુરી ખાવાની છે.
અલા, બહુ કરી તમે. બહુ બંધ થાને, બંધ થાને ભાઈ. બહુ હું તમને લોકોને લઈ આપું, હું લઈ આપું. વેફર, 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 વેફર ખાલી જોડે.
કર્યું.
તો ફ્રેન્ડ્સ, જો ફાઇનલી પાણીપુરી ખાવા આવી ગયા છીએ.
એને એક નાનું દરિયું આપી દે ને, એમાંથી આપી દે પૈસા ને.
બંધ કર.
તો ફ્રેન્ડ્સ, જો ફાઇનલી આપણે પાણીપુરી ખાઈ લીધી છે અને હવે પેટમાં જગ્યા નથી, તો હવે અમે ઘરે જઈએ છીએ. જો તો અત્યારે ટ્રાફિક કેટલું છે એ બતાવો. ઓકે ગાઈસ, તો જ્યાં સુધી અમે ઘરે પહોંચીએ ત્યાં સુધીમાં વિડીયોને લાઈક કરી નાખો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરી નાખજો.
રાત્રે ફરવાની મજા આવે. આ બધાને લીધા વગર જવાય, હેરાન કરે કે નહીં? મજા આવી?
પૈસા વપરાય છે, મજા આવી.
પૈસા વપરાઈ ગયા એટલે એમને મજા નથી આવી એમ ને. તો હું આપી દેવા, બસ ઘરે જઈને આપી દઈશ.
હવે બસ હવે. હો.
જો અત્યારનું ટ્રાફિક છે આ. ઓકે ફ્રેન્ડ્સ, તો ચલો, bye, good night, see you soon.
હવે નહીં ખવડાવું, જા.
થોડી તો ખવડાવો.
લાભ લેવાનો નહીં પાણી.
કે પણ પાણીપુરી ભાવે એવી હોય તો પાણીપુરી ખાય ને માણસ.
તારે ઘેર જ બનાવવાની હવે, કદી જિંદગીમાં નામ દઈ દેતી મને, બરાબર? પાણીપુરી ખાવા લઈ જાઓ, ખાવા લઈ જાઓ એવું કહેવાનું જ નહીં મને.
એટલે હા, તો પણ ત્યાં પાણીપુરી નહોતી સારી.
તારે ગમે તે ગામ ખવડાવીએ કે સુરત ખવડાવીએ, તારા ભાવે નહીં, તું એકલી જ બધી એ આમ આખા ગામનું મીઠું નાખી નાખી ટોકી ટોકી ખાતી અને આજ કે ખારી છે, મને ન લાગે, હું જરી ખારી નહીં ખાય અને આજ કે ખારી છે, બંધા તું નાટક આખ.
એ પણ હા, પણ ત્યાં પાણીપુરી સારી નહોતી, મને નો ભાવી બસ.
બસ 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 બસ, નાટક કરવાનું બંધ કર.
પણ ત્યાં નો ભાવી તો શું અત્યારે મને અહીંયા ખવડાવવાની છે?
તો તારે ઘેર જ બનાવવાની હવે, ઘેર જ બનાવવાની હવે, કઈ કોઈ જગ્યાએ પાણીપુરી નામ દેવાનું બસ.
તો સારું, હવે અત્યારે ખવડાવવાની છે
કઈ નહીં, ઘરે જઈને શાક રોટલા ખાઈ લીધા, તાર મમ્મીએ બનાવેલા છે, જા.
ફાઇનલ ને?
હા, ફાઇનલ.
પછી જોઈ લેજો, અમુ નહીં થાય,
પછી કઈ નહીં, આ તો જોઈ લીધા. તું કા મોટી રાવણ છે, જા.
જોઈ લેજો, ફૂલ એન્ડ ફાઇનલ કહું છું.
જોઈ લે.
વાંધો નહીં,
હવે સીધી ઘરે જ ગાડી જશે, ક્યાંય નહીં. હા,
વાંધો નહીં, અમારો પણ વારો આવશે. ફાઇનલ ને નહીં ખવડાવવાનું?
હવે ફટાકડા કે ના, જો ગાડી સીધી ઘર આગળ જઈને ઊભી રહી. હા.